જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે જો સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને ચા પણ બનાવી નાખ્યો, કેમ કે આજે ચાનુને વહેલું જવાનું હતું, એટલા માટે આજે આપણે વહેલા જાગી ગયા છે. તો બારે જો હજી કેટલું અંધારું છે, હમણાં હું તમને બતાવું. જો બારે આવું અંધારું છે, કંઈક ચકલા બોલે છે. અને અહીંયા આપણે મહાદેવની પૂજા થઈ ગઈ છે, આપણે તુલસીજીની પણ પૂજા થઈ ગઈ છે, ઘરમાં પણ પૂજા થઈ ગઈ છે. અને આજે એને વહેલું જવાનું છે એટલે વહેલા જાગી ગયા છે. કેવા સરસ કંઈક પક્ષીઓ બોલે છે. જાનું જો વહેલું જવાનું એટલે ચા ને ગાંઠિયા ખાઈ છે, તૈયાર થઈ ગયા જવા માટે. કા પાન લેવા જવાનું આજ વહેલું. આજે છકડો લઈને જવાનું. જો બાળે કેવું અંધારું દેખાય છે. રોજ ગાડી લઈને જાય, છકડો લઈને જાય. જમનભાઈ આપણા જાગી ગયા છે. શ્રુતિ અહીં બેઠી બેઠી લેસન કરે. બેનભાઈ બે વહેલા જાગી ગયા છે આજે, કેમ કે પપ્પા વહેલા જાગ્યા ને એટલે. શ્રુતિ ને જમન પણ બંને સ્કૂલે વયા ગયા છે. હવે આપણે ઘરનું કામ કરવાનું છે તો કરી નાખીએ. આપણે ઓછા ને બધું સરખું કરવાનું છે, ખંખેરી એ કરી નાખી. ને જો આ વાસણ ને કપડાં ને બધું પડ્યું છે એ આપણે બધું કરી નાખીએ આજે કાયમ કા. પછી આપણે પડા વાળવાના છે. તો હાલો બધું કામ કરી નાખી ફટાફટ. તો જો સ્કૂલે છે ને આપણા જમનભાઈ આવી ગયા છે અને હવે લેસન કરવાની તૈયારી કરે છે. ખાઈ પીને નવરા થઈ ગયા છે કા ભાઈઓ? અને ઘડીએ ઘડીએ વરસાદ આવ્યા રાખે. જમન છે ને ચોપડા ગોતે હેર્યો લેસન કરવા. શું કરવાનું આજે?
જાન્યુઆરી ફેબ્રુઆરીના નામ ઇંગ્લિશમાં લખવાના.
એમ. શ્રુતિબેન જો આલી બાજુ બેઠા હે, ઈ એના ચોપડા બોપડા મીંડા બધું કાઢવા, એ લેસન કરવાની તૈયારી મીંડા કરવા. જો કેટલી સરસ બુક છે કા શ્રુતિ? લેસન કરવાનું છે. બપોરાને તો બધું કરી લીધું અને ઘડીક થાય તો વરસાદ આવે ને ઘડીક થાય તો વહી જાય છે. તડકો ને છાંયો એવું થયા રાખે. અને સુરતી જઈને લેસન કરવાનું ચાલુ કર્યું છે. ઢીંગલાને ટેકો દઈને બેસી ગઈ છે સુરતી અહીંયા કરે. અને જમણ આયા છે, ઓશિકાને ટેકો દઈને બેઠો છે. અને આલી બાજુની સાઈડમાં જેઠાલાલ ચાલુ છે. અને શ્રુતિના પપ્પા ગયા પાન લેવા, તો હજી આવ્યા નથી પાન લઈને, હજી મોડેકથી આવશે. ત્યાં સુધી અમે ઘડીક વાર જેઠાલાલ જોઈને બેઠા હે. તો હવે પાન લઈને આવશે, હજી આવ્યા નથી, કેમ કે છકડો લઈને ગયા છે એટલે, નકર રોજ તો ગાડી લઈને જાય.